બધાની લાજ માએ રાખી છે જગદંબાએ રાખી છે જ્યારે જ્યારે એને યાદ કરી ત્યારે આવીને ઊભી છે આ જ્યોતિ 21મી સદીમાં હળાહળ કળિયુગમાં એવા મેં હમણાં કીધું એમ પ્રજા એવી અડધી ગાંડી થઈ ગઈ છે કે જે ભગવાનમાં માનવા તૈયાર નથી માતાજીમાં માનવા તૈયાર નથી તેદી પણ એ કળિયુગમાં પણ પૂરે પૂરા પ્રમાણ આપી અને જોગમાયા ઓડીખમ ઊભી છે માતાજીનો આ બહુ મને ગમતો મે ઘણીવાર આ વાત કરી છે વર્ષ કદાચ આ વાત ને હજાર થી આવે છે કે બારસો વર્ષ થી આવે છે કે બસો વર્ષ થી બસો અઢીસો થી આ હોય કે પંદરસો વર્ષ થી આ હોય પણ પ્રસંગ શ્રદ્ધા છે ભાવનો છે એટલા માટે રાણા જગા રાણા જગાની વાર નીકળે છે પંદરસો કે થી વધારે કે એની આસપાસના માણસો વાર માં કે બે હજાર કે પંદરસો એ માણસોની વાર વાર લઈને નીકળે છે તીર્થ કરવા માટે નીકળેલા ધીરા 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 થતા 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 રાણા જગા ની વાર છે એ ગાંડી ગીર માં ઉતરે છે રાણા જગા હાથી ની અંબાડી માંથી બેઠા છે હારે બીજા બધા હટાણાના બધા ઊંટ છે હાંઢિયા છે એમાં બધા હટાણા બધાનું કરિયાણું એ વખત જ્યાં પડાવ પડે બપોરે કે હાંજે કે હવારે ની હિરામણ બપોરા અને વાળું એ બધા રસોયા ભેળા અને એટલે હું વાર્તા ગાઉ ત્યારે ફેરવી લેજો ઓડિયન્સ માં વાત માં હું બધા જાય સમજ્યા પણ ખેર રાણા જગા ની વાર ગાંધી ગીર માં ઉતરે હજાર પંદરસો માણસ ભેડા હાથી ની ઉમાડી ઉપર રાણા જગા બેઠા છે ધીરા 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 ગાંડી ગીર આવી

આઠ સાત આઠ નેહડા બાળકો છે એ ધૂળમાં રમતા હતા એટલે રાણા જગા જોઈ ગયા ગો હો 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 જંગલ અઘોર જંગલમાં કેવા કેમ છોકરાઓ બાળકો માલધારીના છોકરાઓ કેવા રમે છે એટલે પહેરવા ઉપર પેલા ખબર પડી જતી ખાલી એક આમ નાના નાના કપડા હોય તો આંગળી ચોરણી ડોળના ને બધું એના ઉપર ખબર પડી જતી કયું જ્ઞાતિ ઉપર બધી ખબર પડી જતી એટલે કીધું ચારણ બાળકો લાગે છે કે હા એમાં એનો મંત્રી હતો ને ઈ એમ બોલ્યો કે અરર બિચારા ચારણના બાળકો તો જો છોકરા તો જો ધૂળમાં રમે બિચારા આની હાલત તો જુઓ ઈ બિચારા ધૂળમાં રમે એમ શબ્દ આવ્યો બધા બાળકો રમતા હતા એમાંથી એક હાત આઠ વર્ષનો બાળક એની નજર હાડાડા હાટ કરતી મંત્રી હતો એની આંખમાં ગઈ આંખ આંખો ભાઈ પણ ખીલો થઈ ગઈ આંખમાં આંખ મોર ધ્યાન લગો ઘન ઘોર છે ગૌર છે ધ્યાન લગો મટકી જેમ દીપક ધ્યાન ચકોરું પડ્યું રાણા જગાનો જે મંત્રી હતો એમને નીચે જોઈ જવું પડ્યું એવી આંખ નાખી પછી ઉભો થઈ ગયો ધૂળમાં હાથ ખકેરી બાળક ભાગ્યો બીજા રમતો ભાઈ ગયા હળી કાઢી બાળકો બધા ક્યાં નેહડે નેહડું હતું ફાગડાના તાપણના સીરિયાની મોટી મોટી આમ ઘર બધા બનાવેલા એમાં એક ઢોલિયો ઢોલિયામાંથી એસી નો બુટ્ટો ચારણ બેઠો છે પાઘડી ખીતી ટીંગાડેલી છે અંગરખસું એક બાજુ ટીંગાડેલું છે અંગરખું અને હોકા ને ક્યારે ક્યારે ઘોઠે અડાડીને હાડા હોકો પીવે એમાં હડી કાઢીને બાળકો નહીં આવ્યા દાદા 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 ક્યાં બેટા શું છે દાદા આપણે બિચારા સહી અરે રે બિચારા હોય કોઈ દી નહીં દાદા સાચી વાત કરો આપણે બિચારા કહેવાય અરે ના ના નવ લાખ લોબડી જેના આંગણામાં રમવા માટે આવી હોય બિચાર બિચારા કેવી રીતે હોય અને કોઈ દિવસ આપણે ઝૂંપડાવાળા બિચારા હોય જ નહીં જગદંબા હોય જેને ત્યાં વાસ વીર વસરાજ હોકારા કરતો હોય આપણે બિચારા કેવી રીતે હોય બેટા તો અહીંયા એક રાજા છે એનો મંત્રી છે કેટલા બધા માણસ ઘોડા ઊંટ હાથી એ બધા નીકળ્યા છે ને એમાં મંત્રી જેવો માણસ લાગ્યો એક એ એમ બોલ્યો કે બિચારા સારંગના છોકરા કેવા ધૂળમાં રમે એવું કીધું હા અને ઈ બુઢા હોકો પીતો તો એ હોકાની ને આમ મૂક દીધી એક બાજુ ઉભો થયો સડાપ કરતો ગાંડી ગીર હાવજ ઉભો થાય એમ આમ પાઘડી હતી ખીતી ટીંગાડેલી માથે નાખી કેડીયું પહેર્યું આમ કરી કેડીયું પહેરીને કહું ન બાંધી અને સડાપ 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 પગલા માંડ્યા વાહે ધોળા છોકરા ધોળે આ બાજુ દાદા આ બાજુ ઓલે આરે થી ઉતર્યા છે જ્યાં આવે અડધી વાર ઉતરી રહી છે કોઈ પાણી પીવે છે કોઈ હામે કાઠે રાણા જગાનો હાથી ધીરો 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 હજી આમ નદીમાંથી નીકળવા જાય આમ બુટો ચારણ આગળ આવીને ઊભો રહ્યો રામ રામ જય માતાજી ડાયરા ને જય માતાજી જય માતાજી રામ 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 એ બાપા અહીંયા માથે અમારું નેહડું છે બાપા અહીંયા અને તમે નીકળ્યા છો રાજા છો અને અમારે ત્યાં આમાં હાથ વિસરતા જાઓ એટલે કે વાસણ હેઠા કરતા જાઓ ચાંહું પીતા જાવ આમ ભયા જાવ હાલે નહીં એટલે કીધું બાપા જોવો તો ખરા હજાર પંદરસો માણસ ભેળા છે અને અમારી આ બધું રસોઈ બધું છે તમારે તકલીફ તમને ન દેવાય અરે બાપા રસોઈ તો બધાયને હોય એવું થોડું અમારે અહીંયા તમારે આવવું પડે કે હામા હામે રગજગ હાલે છે ચારણ તાણ કરે રાણા જગા ના પાડે એમાં મંત્રીઓ આગળ આવ્યો

તમે આનંદમાં આવો ને ગમે એટલા નિરેતે બેહો ને તો ઉમળકો કહી દયો હમ ભાઈ મોજમાં છે કંઈક મેળ પડી ગયો લાગે ધંધા પાણી લો એટલે હારો સોદો થઈ ગયો હોય તમે તમારો ધરા રહો એ ખબર પડી જાય ભાઈ આનંદમાં છે આંખ કહી દે હર્ષ વિષાદ ચિંતામાં હોય ગમે એટલો મોજમાં આપણે આનંદ આવે કેમ છે મજા મજા ખબર પડે કે નહીં આંખ કે છે કે ભાઈ આ ટીમ આવી ગયા છે અને બોથેલા ખાવાના છે થોડાક દીમાં એ ખબર પડી જાય હર્ષ વિષાદ આનંદ પછી ચિંતા હર્ષ વિષાદ આળસ કોઈ જુવાન બેઠો હોય અને કોઈ વૃદ્ધ માણા હોય એને કઈ કામ ચીંધે કે ફલાણું આ લેતો આવે અને જાતો હોય ને તો આળા હોય તો ખબર પડી જાય કે આ ધરાર નો જાય છે ભલે હું આગળ લઈ આવું પણ એ જાતો હોય ખબર પડે કે ભાઈને આળસ છે હર્ષ વિષાદ આળસ અમલ નાખી પછી ખબર જ પડી જાય ભાઈ નાખી ગયા છે નાખી ગયા હોય એની ખબર પડી જાય હર્ષ વિષાદ આલસ અમલ ક્રોધ હેત હેત કોઈ દી હસ્તુ રહી બે ભાઈ બંધુ હોય હેડી હેડી ના હોય થોડા થોડા સેટા બેઠા હોય ને તો એ ખબર પડી જાય કે ઓલા બે હામા એને એટલો બધો આનંદ ઉમળકો છે એ જુદો છે હર્ષ વિષાદ આલસ અમલ ક્રોધ હેત અહેત અને એક વેર હોય એ ખબર પડી જાય ઓલા બે ના અમારે એવું કઈ હવે છે ને બધું પતી ગયું તો ખબર જ પડી જાય હેત અહેત મન મહિપ કે આચરણ દ્રગ દિવાન કહી દે એમ મંત્રી હતો ને એને આંખથી કહી દીધું રાજાને તમે રહ્યો આ માલધારી માણસ કહેવાય અને સમજાવાય મારી બુદ્ધિનું કામ છે હવે હૃદય પાસે બુદ્ધિ લઈ જતા તા ભાઈ એણે એમ કીધું ઉભાર્યો ઊભાર્યો ભર્યો ગઢવી ચારણદેવ તમારી વાત સાચી છે તમે કહો એટલે અમારે તમારી ત્યાં જમવા આવવું જોઈએ સાહી પીવાય આવી એમાંય વાંધો નહીં પણ મુદ્દો એવો છે અમારા રાજાને જમવાનું સોનાના વાસણમાં જમવાનો નિયમ છે બધાય ઠામડા હોનાના યુ વાટકા ચમચી થાળી બધા હોનાના વાસણ હોય તો જ થાય હવે મુદ્દો એવો છે અમારે ભેળા હોનાના વાસણ છે પણ મહારાજ અમારું પોતાનું ખાય પોતાનું જમે તો જ અમારા વાસણમાં જમે હે કે એવું નિયમ કોઈ જમાડવા લઈ જાય તો એને પોતાના સોનાના વાસણ હોવા જોઈએ તો જ અમારા મહારાજ જમે એટલે બાપા એ વ્યવસ્થા તમારાથી ન થાય ક્યારેક આ નીમ પૂરું થાય ને તો સ્પેશિયલ જમી જાય એમ એટલે પ્રકૃતિનો મરડ બુઢા ચારણનો બદલાણો માલધારીનો ધારીનો ભાયો માથે પાગડીને મૂછું મીડી ફરાક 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 થાવા અને જગદંબાને યાદ કરી એને ન જાગે ને સોવેને હાલે ને ડોલે ગુપતિ ને સતી ગરંતંતી ગિલો ભુજાલમ વિશાલમ ગુજાલમ ભબાની કૃપાલમ ત્રિકાલમ કાલાલમ દિબાની ગુદાનંગ ગપાનમ ગ સેહીન સેહીન માતા તાતા ભ્રાતા સનેગી વિદેખાન દેખાન રૂપાન રેખીન માયાન કાયાન સાયા વિશેખી ઉદાસી નિગાસી નિવાસી મંડી સ્વરૂપા વિરૂપાન રૂપા સુસંડી કમંખાન સંખાંગ શંખા કહાની હરિકાર શબ્દ નિરાકાર બાની ન બોઢાન પ્રોઢાન મુગદાન બાલી કરોધા વિરોધા નિરોધા કૃપાલી અભંગાન ગંગા તે ભંગાન જાની ગંગાન ગંગા સુરંગા પિશાની આ મને એવું હિકવાડે છે ખોનાના વાસણ અને મનમાંથી ઘેમાં હવે તો

ચારણે કહી દીધું બાપા વેલા રોટલા કરવા મંડો એ વખત જે વ્યવસ્થા હશે તે રોટલા મીંડા થવા ભાત મુકાણા ભાત મુકાણા રોટલા થવા મીંડા એ વખત ના શ્યાક મંડાણા પહર ચરી આવેલી ભેહું એના દૂધ દોવાણેલા હતા એના બોકરા જેને કહેવાય ભરાવવા મંડાણા હાકરું દળાવવા મંડાણી અને જેટલો સમય લાગ્યો હશે તે સમય જાતા અમુક કલાકો જાતા કહેવાય છે ભોજન તૈયાર થઈ ગયા

મને સોનાના વાસણની વ્યવસ્થા કરી દે માં હું એક પણ વાસણ રાખીશ નહીં એને આપી દઈશ પણ મારે આજ નકર ખોળિયામાંથી તારા ચરણમાં પ્રાણ છોડી દઉં છું હે જગદંબા હે માં જાગ જાગ માં જાગ અને સ્તુતિ ચાલુ કરી ચારણે ભાઈ આવડ છોડ ના મોગલ મશરાય માત જાગ મેલડી જાગ જ્વાઠા લય અંબે કર્નલ ગાવી ગાવી બવસર બિરદાળી હાલી આવી હિંગોળ ગેલ રાજલ મહાકાળી સમૃત સભી નમનક સખત સોરા સિની ચારે ઉપરે દેવી આવો ગભી સેવક કાજ સુધારણા આવો આસા પુરા વળી આવો વેરાજી મટે ગટેસી મટે ગટે સી માત સોરઠી સેણન બાઈ સિકોતર સદરાઈ વડી વિખોત વડે ચી વેગે આવ વાંકાઈ દેવ આવો ડુંગરે ચી આવજો માત પીઠળ ગઠે કર જોડી હાવળ કરા હાંભળો અંગ્રેજ નવલક સગત આવો ન હજો ઉપર આ સોણાજી ચારણા લાખ નવ લોબડી આલી 56 કરોડ ચામુંડ ખરી જોગણ ખબરાળી તરસુળાળી તેમ ધૂણતી ધાબળિયાળી

તારી આબરૂ ન જવા દઉં તે મને ધૂપેલિયા ફેરવા છે હાંજ હવાર માગી રે તારે શું જોઈ છે બા માં બીજું કાઈ નથી જોતું અને સોનાના વાસણમાં જમાડવા છે કે ચારણ તારા ઘરના પસવાડે વડલો છે ને લાકડી તારા હાથમાં છે એ લઈને જા ઈ લાકડી વડલાની ડાળીમાં માર મંડ ખોરવા અને જેટલા વડલાની ડાળીમાંથી પાંદડા તૂટીને હેઠા પડે ઈ ધરતીને અડે એટલા હોનાના વાસણ થઈ જાય તો માનજે તારી કુળદેવી બોલી છે ભલા માણસ તારી માં બોલી છે તારી શોખમાં આયા બોલી છે અને મિત્રો ઘણાને વિચાર થાય કે અવિજ્ઞાનિક વાત છે આ બનવા યોગ્ય નથી અટાણે ઘણા તર્ક કરે પણ સમયની વાત હોય જે સમયે જે વસ્તુ બને એ બને એ અમુક એ અનુભૂતિ જેને થાય એને બધાની ખબર ન પડે આમાં એ વખતે બને અને આજે બને જો વિશ્વાસ હોય તો આ આજ કેટલી વિજ્ઞાનના ખોપરામાં હામા એવી ઘટના બને છે વિજ્ઞાન હાથ મૂકી દે છે ત્યાં કે આ અહીંયા કંઈક છે છે અને છે આ ઉત્તરાખંડમાં ક્યાંક કાલે હિમાલયમાં જે બધું ખોળો ભૂખ કરતું કહ્યું આપણને દુઃખ થાય કેટલા માણસ મરી ગયા છે બિચારા આપણે અહીંથી એને અંજળી આપીએ શિવના ખોળામાંથી શિવના ચરણમાં જાય પણ વિજ્ઞાને એમ કીધું કે ત્યાં વાદળ ફાટ્યું એવું કાંઈ છે જ નહીં તો શિવ શું સિવ એટલું જ છે કુદરતની માયા ક્યારે કુદરત શું કરે એ કોઈ નક્કી કરી શકવાનું નથી સંશોધન કરે મેં તો થયો નથી એવો પૂર આવે એવો મેં જ નથી કે તો આ શું છે

જે કાંઈ વાસણો હતા એ થપા મીડ્યા લાગવા કોવળ એઓ લઈ લઈને મીડ્યા આવવા અને કીધું પાપા હરિહર આવી જાઓ અને હાડા હાઠ કરતો હજાર પંદરસો માણસ બેધા બેહી ગયા અને હોના વાસણ વીરસાણા એક બજે જોવા મીડ્યા નેહડામાં એટલા વાસણો આપણને તેમ લાગતું હતું કે આ સારણ ખોટા બોલે છે ગુજબ કહેવાય બાપ દાદા ભેળા ફેણા કરેલા છે ને કઈ વાંધો ની જે હોય ઈ દળેલી હાકરું ભાત માં નખાણી અને ઈ દૂધ ની તાહળીઓ ભરાણી ઈ શાક ઈ રોટલા જે કઈ મહેમાન ગતિ ટુક માં વાત કરું તો ઈ ખાવા માટે આપ્યું બધું કરો હરિહર જમણવાર શરૂ થયું પ્રેમ થી બધા જમાડ્યા બાપો સહી ખોખારા ખાતો જાય વાહ મારી લાજ ની રાખણ હાર મારી થડા વાળી માં મારી પેઠ વાળી જોગ માયા મારી કુળદેવી મારી લાજ ની રાખણ હાર એમ બાપો કરતો જાય પોખારા મારતો જાય જમાડતો જાય બધા જમી લીધું પછી એક અવાજ કરીને બાપા એ કીધું બાપા બહુ મજા આવી બહુ આનંદ આવે બાપા બરાબર કોઈ કોઈ હરમ નથી કરી ભૂખ અરે જરાય બાપા ખરેખર તમારા મીઠાશ અદભુત છે કે બાપા એ તો માતાજીને ને આપેલી મીઠાઈ અમે તો શું માલધારી માણસ ને બીજી ખબર પડે પણ હવે એક વાત મારી સાંભળી લીજો બધા કે શું કે બાપા હો ના વાસણ છે એ બાપા લેતા જાયજો બધા હે કે તમે જે થાળી વાટકા તાહળીઓ જે તમને આપ્યા છે જમવા એ હોહોને લઈ જજો અમારે ત્યાં રિવાજ નથી અમારે રાખવાનો અમુક તો એકા બીજા કોણીઓ મીડિયા મારવા આ લે એક થાળી ને એક તાહળી દેવું તો દીકરા લગ્ન થઈ જાય આ તો હોના ના મીડિયા કરવા પણ મંત્રીના ડોળા મોટા થઈ ગયા કે તો કોણ સોનાના વાસણમાં મહારાજ જમે છે ને પણ રાજા બહુ વિવેકી હતા રાણા જગા એણે હાથ જોડ્યા બાપા તમે પ્રેમથી જમાડ્યા અમારા ઉપર ઋણ ચડ્યા ચારણ દેવ બીજું તો શું અમે તમને આપી હતી લોબડીવાળી તમારા ચરણે તો ભાઈ તમારા જેના જેને ત્યાં આવી જેના લોબડીવાળીના ચરણમાં રમવાવાળા બાળક તમે પણ કાંઈ પણ અમારા જેવું કુબદિક હોય તો કહેજો બાકી તમારું ઋણ અમારા ઉપર કાયમના માટે રહેવાનું છે અને આ વાસણ આ ફોનાના વાસણ બાપા કાંઈ અમારાથી લઈ જવાય તમે ખવડાવ્યું એ જ અમારા ઉપર ઋણ છે કે નહીં બાપા એ તો તમારે લઈ જવા પડે અરે બાપ અમે ન લઈ શકીએ હું રાજા છું હું કોઈ ના નાના માણસો ના તો કે નાના માણસો હજી તો કે ભલે તમે મોટા માણસો પણ તમારા વાસણ હોના ના અમે જમાડ્યા ઘણો અમે ન લઈ જઈએ લઈ જવા પડશે કેમ લઈ જવા પડશે અમારાથી ન લેવાય ચારણ દેવ તેથી ચારણે કીધું કે સાંભળી લ્યો અને તમારા મંત્રીને કહી દ્યો તમારે આ બધા વાસણ હો તમારી સાથે તમારે લઈ જવાના એટલા માટે છે કે તમારા ખાધેલા હેઠા થાંભડા ઓટે ને એવા બિચારા અમારા નેહડામાં કોઈ નથી એટલે તમારે લઈ જવાના છે આ વાસણ તમારા હેઠા થામડા ઓટે એવા બિચારા કોઈ આયા નથી તે આમ કાન બે કાન ખીતો થઈ ગયા ઓલા મંત્રી ના